નમસ્કાર, I7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદના સંજેલી તાલુકામાં આવેલ ચમારીયા ગામે કાળીયા હેડ તળાવમાં આવતી પાણીની કેનાલ તૂટી જવાથી ખેતરોમાં પાણી ભરાઈ જવાથી શિયાળુ રવિ પાકને નુકસાની થતાં ખેડૂતો ચિંતાતુર થયા. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં આવેલા ચમારીયા ગામના આદિવાસી સમાજના ખેતરોમાં કાળીયા હેલ તળાવમાંથી આવતી ખેતી સિંચાઈ માટેની કેનાલ તૂટી જવાથી ખેતરોમાં પાણી ભરાઈ જવાથી શિયાળુ પાક રવિ સિઝનને નુકસાની પહોંચી છે. છેલ્લા ત્રણેક વર્ષથી શિયાળામાં નહેર કેનાલમાં ચાલુ કરવામાં આવી છે ત્યારે કેનાલની સાફ સફાઈ કામગીરી કરવામાં આવતી નથી. કેનાલમાં ચોમાસામાં વરસાદ પડવાથી કચરો, કૂટા, માટીના થર જામી જવાથી કેનાલ સાંકડી થવાથી તેમજ ચોમાસામાં ભારે વરસાદના કારણે ધોવાણ થયું હોવાથી કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેથી તૂટી જવાથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ગરીબ આદિવાસી ખેડૂતો એગ્રોમાંથી મોંઘા બિયારણ ખાતર ખરીદી આ શિયાળુ રવિ પાકની ખેતી કરતા આવે છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે છતાં હજી કોઈ રિપેરિંગ કામ હાથ ધરવામાં નથી આવ્યું. હાલમાં એકબીજા ખેતરમાં પાણી ફરી વળ્યા છે. ચિયાડા કોતરોમાં ઘઉંના, ચણા, મકાઈના વાવેતર પાકમાં પાણી ભરાઈ ગયા છે. જમીન ગળી પાક સડી જાય છે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે તેમ જણાય છે. વહીવટીતંત્ર બેદરકારી બદલ આવું થવા પામ્યું છે. I7 news Gujarati media ખેડૂતોએ જણાવ્યું છે કે તાત્કાલિક પાણીની કેનાલ જે બિસ્માર હાલતમાં છે, તૂટી ગઈ છે, જે તાબડતોબ રિપેર કરી ખેતરોમાં વેડફાઈ રહેલું પાણી ઉપયોગી બને અને બગડતા પાકને બચાવી લેવામાં આવે તેમ આદિવાસી સમાજના ખેડૂતોની માંગ કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે ઘેરાતા ગટરના પાણીને નવી લાઈનો બનાવો, ઘરોમાં તેમજ ખેતરોમાં વેડફાઈ જતા પાણીનો સદુપયોગમાં લેવા લોક માંગણી કરી હતી. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
આપ નિહાળી રહ્યા છે I7 news Gujarati. આજ રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ચમારીયા ગામે અમારી આઈ ન્યૂઝની ટીમ ઉપસ્થિત છે, ત્યારે જે સંજેલી તાલુકામાં આવેલ જે મોટા કાળિયા સિંચાઈ મારફતે જે કેનાલ જે ચમારિયામાં ગામમાં થઈને પસાર થઈ રહી છે તે કેનાલ તૂટી ગઈ અને હાલમાં બિસ્માર હાલતમાં, જર્જરિત હાલતમાં છે ને તે લોકોનો જે સમસ્યા ઊભી થઈ તે જાણવા કોશિશ કરીએ. શું છે આપનું નામ?
સેલત રામસિંહભાઈ છગનભાઈ.
આ કેમેરામેન બતાવી રહ્યા છે મુજબ જે તમારી જે સમસ્યા તે સમસ્યા જણાવો.
છેક સંજેલીથી કેનાલ આવે છે સાહેબ, અમારે આવે છે અને અમારે અહીંયા કેનાલનું ગાબડું પડ્યું, એમાંથી પાણી બધું જ તૂટી વળી અને અમારા ખેતરોમાં ઘઉંમાં પાણી ભરાઈ ગયું.
હાજી.
ઘઉં બધા આડા પડી ગયા, સૂઈ ગયા. મતલબ ઘઉં આજે આટલું બિયારણ મોંઘું હોય છે, ખાતર આટલું મજૂરી આટલું બધું આ કરતા હોય છે અમે ને સરકાર કોઈ અમારે આના કેનાલનો કોઈ તજવીજ કરતું નથી, એટલે તાત્કાલિક ધોરણે રિપેર થાય અને આ પાણી આવતા જતા બંધ થઈ જાય એવી વ્યવસ્થા કરો એવો આપને સાહેબ આભાર.
આ વર્ષે થાય કે દર વર્ષે?
દર વર્ષે થાય છે, દર વર્ષે થાય છે, દર વર્ષે.
દર વર્ષે.
કેનાલ રિપેર કર્યા વગર
ચાલો આ બીજા ભાઈ પાસેથી જે સમસ્યા જાણીએ.
આ લોકો સરકારશ્રી કેનાલને રિપેર કરતી નથી, કેનાલ સાફ સફાઈ કરતી નથી અને આડેધડ પાણી છોડી દે છે. આગળના ખેડૂતોને પાણી મળતું નથી. વત્તામાં કેનાલની શું હાલત છે કોઈ જોવા તંત્ર તૈયાર નથી. એ અરસામાં અત્યારે કેનાલમાં મોટું ગાબડું પડતા પાણી એટલું બધું જબરજસ્ત આવ્યું, આખી કેનાલ ફરી વળી, ખેતરોની અંદર પાણી રેલામ છેલ થઈ ગયું છે અને હાલમાં પાણી ચાલુ છે.
હાલમાં પાણી ચાલુ
તે છતાંય આ સિંચાઈના લોકો કોઈ જોવા તૈયાર નથી. એ માટે તાત્કાલિક ધોરણે આ ગાબડું બંધ કરવા માટે અને રિપેરિંગ કરવા માટે સરકાર તાત્કાલિક દોડતું આવે અને બંધ કરે એ અમારી અપીલ છે.
સાથે સાથે અહીં એવા ખેડૂત બીજા ઉપસ્થિત હોય તો તેમની પાસેથી જે આ જે પાણી રેલમછેલ થઈ તે બાબતે તમારું શું કહેવું છે?
રેલમછેલ નુકસાન થયું સાહેબ. તરફ શું કરીએ, આ બધું આ રેલમછેલ પાણી થઈ ગયું સાહેબ.
હમ.
એના એટલે આ ખેતરમાં બધું નુકસાન થયું સાહેબ.
થયું.
પાણી બધું ઘઉં ને બધું પ્રેરિત સાહેબ. બધું દર વખતે આવું થાય સાહેબ.
આ દર વર્ષે બને, તમે કોઈની કોઈ રજૂઆત કોઈને કરી હતી રજૂઆત?
આગળ નેસા રજૂઆત કોઈ કરતાથી કોઈ આગળ નહેર બંધ થઈ ગઈ, આગળ પાણી જતું નથી, આગળ બધું બુરાઈ ગઈ નહેર કે નાળા એટલે હું પાણી આટલે સુધી આવે બસ, આગળ જતું નથી સાહેબ. એના માટે કોઈ કરતા નથી. એના માટે આગળ કિનાર બંધ થઈ ગઈ, સમજ્યા, આમ આગળ જતું જ નથી પાણી. એ માટે આ કોઈ દેખતા જ નથી ત્યારે.
આ આપણે ઘઉં ખેતરોને પણ નુકસાન થઈ રહ્યું.
ઘઉં ખેતર નુકસાન થાય. દેખો ને સાહેબ, આ બધા આડા પડી ગયા ઘઉં, સાયડો ભરાઈ ગયો બધો ઘઉં.
ખૂબ ખૂબ આભાર. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.